Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દ્વારકાના દર્શને જતા પદયાત્રીઓ જામનગરના વિક્ટોરિયા પુલ પાસેથી પસાર થતા હતા, ત્યારે સવારના સમયે નીચેથી પથ્થરોનો ઘા થયો હતો, જેમાં પદયાત્રીઓને પથ્થર લાગતા બૂમાબૂમ કરી હતી અને ઉપરથી અવાજ દેતા વિક્ટોરિયા પુલ નીચે આવેલ કબ્રસ્તાન પાસેની જગ્યામાં 15થી 17 વર્ષના વિધર્મી છોકરાઓ દોડતા દેખાયા હતા, જેની જાણ પણ હિન્દુ સેનાના યુવા પાંખના ઉપપ્રમુખ સાગર ચૌહાણને થતા ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાંથી ફોટાઓ તેમજ વિગતો મેળવી હતી. હાલ આવા પદયાત્રા પર જતા શ્રદ્ધાળુઓ પર પથ્થરબાજોને તત્કાલ પકડવા તેમજ આવા પુલ કે રસ્તા પરની મસ્જિદો કે દરગાહ નજીક પોલીસ બંદોબસ્ત ગોઠવો તેવી હિન્દુ સેના પોલીસ પ્રશાસન સામે માંગણી કરી છે. આ ગંભીરતાને હિન્દુ સેનાને ધ્યાને આવતા ડીવાયએસપી ઝાલા સાહેબ તેમજ સિટી બીના પીઆઈ સાહેબને વિગતવાર વર્ણન કરી ટેલિફોનિક જાણ કરી હતી. તેમજ યાત્રા પર જનાર લોકોમાંથી બે ફોન નંબર પણ આપેલ હતા, જે લોકોને આ ઘટના સ્થળે લઈને તેમના પર પથ્થર ફેંક્યા હતા અને જે લાગ્યો પણ હતો. હાલ દ્વારકા દર્શનાર્થે પદયાત્રામાં જઈ રહ્યા છે, ત્યારે હિન્દુ સેના પ્રશાસન પાસે કડક બંદોબસ્ત અને પથ્થરબાજોને કડક સબક શીખવવા માંગણી કરી છે.
અમે લખીપુરથી આ જાતા હતા દ્વારકા ચાલી અને વિક્ટોરિયા પુલ પાસેથી એને પથ્થરમારીનો હુમલો થયો છે. દરગાહ પાસેથી કોક ચાર પાંચ છોકરા હતા મુસલમાનના. અમારા ગ્રુપના બે જણાના બાણા લાગ્યા છે. એકને અહીંયા લાગ્યો છે અને એકને અહીંયા લાગ્યો છે. વિક્ટોરિયા પુલની નીચેથી દરગાહ હે ને ત્યાંથી.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.